કુચન વીડીયા તીરા તીરા વેટીને તી વીડીયા ના મને એમ નનું હા મને કાલમાં નિયન પાયા લેક કે જે પાયા નુ

ના હાલ એ મને નહી નુવેલ પડાળ લેકા આ આ શું છે ની એમ જતના ને તાળી આડી ના આ બોધ એમ જતના ની તાળી આડી ના હું શું એમ જતના તે તો કાલ દાય હા હા જો હા હા માટલા ફૂક આ બોદલે વય હા બેડ ઈડ નો બોલે તેજ ગાડી બોદલે જો હું કોટતા હું હા સિલ્લ સિલ્લ